પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ ભાજપમાં જોડાશે. આવતીકાલે નિરંજન પટેલ ભાજપનો ખેસ ધારણ કરશે. ગત ચૂંટણીમાં ટિકિટ ન મળતા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. મૂળ જનતા દળના કાર્યકર રહી ચૂક્યા છે નિરંજન પટેલ. તો પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ કે જે ભાજપમાં જોડાશે, વિધિવત કેસરિયા કરશે. તો વધુ માહિતી મેળવીએ સંવાદદાતા બુરહાન પાસેથી. બુરહાન, પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ વિધિવત રીતે કેસરિયા કરશે આવતીકાલે, શું માહિતી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ આવતીકાલે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તેઓ મૂળ જનતા દળના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને ત્યારબાદ જનતા દળનું કોંગ્રેસમાં વિલય થયો હતો અને ત્યારબાદ તેઓ કોંગ્રેસના ધારાસભ્ય પણ ચૂંટાઈ આવ્યા હતા, પરંતુ ગત બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓને ટિકિટ આપવામાં ના આવતા તેઓ નારાજ થયા હતા અને તેઓએ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી લઈને તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાશે તેવી અટકળો તેજ બની હતી. અને ત્યારબાદ થોડા સમય પૂર્વે જ હર્ષ સંઘવી જ્યારે પેટલાદ આવ્યા ત્યારે તેઓએ સંકેત આપ્યા હતા કે તેઓ ભાજપમાં જોડાશે અને આવતીકાલે બોચાસણ ખાતે યોજાનારા કાર્યક્રમમાં તેઓ પોતાના પાંચસો જેટલા સમર્થકો સાથે ભાજપમાં વિધિવત જોડાનાર હોવાનું ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલે જણાવ્યું હતું. જી.
બિલકુલ બુરહાન, માહિતી બદલ આભાર. તો પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ આવતીકાલે ભાજપનો ખેસ ધારણ કરીને વિધિવત કેસરિયા કરશે.